અત્યારે હમણાં જ મારા બે પાંચ કાર્યકર્તાના ફોન આવ્યા, પંચાયત રોડમાં ટ્રાફિક જામ. પંચાયત રોડનું ટ્રાફિક જામ થવાનું કારણ એ છે કે મેન રોડ છે અને લાઠી પ્લોટમાં અહીંયાથી અવાય, એક સાઈડનું કામ હાલે ને એક સાઈડમાં ક્યાંક ખાડા પડ્યા છે એ પણ બોલવાનું કહી દીધું છે. અને પંચાયત રોડનું કામ દોઢ બે મહિનાથી બંધ તેમાં હતું કે નીચે પાણીની લાઈન હોય, ગટરની લાઈન હોય, પાઇપ હોય એટલે. અને કામની કોપી પણ અમારે ભાઈ શ્રી શૈલેષભાઈને આપી દીધી છે, એની કોપી ઝેરોક્ષ કરીને તમે બધાને આપી દેજો. કામ નબળું થશે નહીં અને નબળું હલવું નથી, પણ થોડુંક ટ્રાફિકની સમસ્યા રહેશે. કોઈ પણ નવું કામ કરવું હોય તો થોડીક વાર લાગે. માનો કે રવાપર રોડવાળાના વેપારીને હું અભિનંદન આપીશ કે દોઢ મહિનો ધંધો રાખ્યો, જુઓ તમે રોડ કેવો થઈ ગયો. એવી રીતે મારી વિનંતી છે પંચાયત રોડવાળાને કે વાત વાતમાં તમે ટ્રાફિક જા નો ન કરો, તમારું કામ સારું જ થશે. અને બસો મકાન પહેલી વાર પાડીને અને પોળો રોડ કર્યો છે, ડબલ પટ્ટી રોડ કર્યો છે. અને હમી સાઈડમાં જે હાલે ભારે વાહન હાલતા હોય ખટારા, તો એમાં તર ખાડા પડતા હોય તરત જ નગરપાલિકાએ જઈ અથવા મને ફોન કરજો તો ખાડા પૂરી દેશે. પણ થોડુંક આ આ હોળી પછી, અત્યારે દસ બાર દી માણસો બહાર વયા જાય, હોળી પછી ધમધોકાર કામ ચાલુ થઈ જશે. અને કામ નવું થતું હોય તો થોડીક તકલીફ પડે એ ભોગવજો. અને નબળું કામ થાય તો મને ધ્યાન દોરજો ને બંધ કરી દેજો. હજી કામ થોડુંક જ ચાલુ કર્યું છે, હજી કાંઈ એવું કામે નથી ચાલુ કર્યું. અને ખોટા આક્ષેપ કરવાનું બંધ કરી દઈએ. કામ નબળું થાય તો મને ધ્યાન દોરે.